અમરેલી ધારીના ચલાલામાં યુવક ઉપર હુમલાનો મામલો. તો બે દિવસ પહેલા નિકુંજ જયસુખભાઈ મોણપરા નામના વ્યક્તિ પર પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. માથાના ભાગે ગંભીર ઇજાઓ હોવાથી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. નિકુંજ મોણપરાનું મોત થતા મામલો હત્યામાં પલટાયો છે. તો મૃતક નિકુંજના મિત્રના ભાઈઓ વચ્ચે મિલકત વિવાદમાં સમાધાન કરવા જતા સારું નહીં લાગતા આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આરોપી ભાવેશ ધીરુભાઈ હિરપરા સામે ચલાલા પોલીસે ધરપકડ કરી હત્યાનો ગુનો નોંધ્યો છે.
અ, ગુના નંબર એકત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ under B N S section one hundred and nine register કરવામાં આવેલું છે. આ ગુનાની ટૂંક આ ગુનામાં જે ફરિયાદી છે એ છે જયસુખભાઈ કેશુભાઈ મણ મણપરા અને જે ઈજા પામનાર છે એ એમના પુત્ર છે નિકુંજભાઈ અને જે આરોપી છે તે ભાવેશભાઈ હીરપરા. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે જે નિકુંજભાઈ જે છે એ અમને જે ઈજા અ, આરોપી છે એમના ભાઈ જોડે સાવર- સાવરકુંડલા ખાતે એમના જે જમીનનો મિલકતનો વિવાદ ચાલતો હતો તેના સમાધાન માટે ગયેલા અને આ બાબતે જે આરોપી છે એમને ખોટું લાગી આવતા એમણે જે ઈજા પામનાર છે એમને મોબાઈલ પર બોલાવી ગાળાગાળી કરી અને પોતાના હાથમાં રહેલો લોખંડનો જે પાઇપ હતો એ એમને માથાના ભાગ પર મારી અને હેમરેજને ક્રિએટ કરેલું છે, જે ખાતે આ અ, જે એફઆઈઆર છે એ રજીસ્ટર કરવામાં આવી છે.